અને હવે એક મહત્વના સમાચાર ઉપર કરીશું નજર. સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં સાયબર ક્રાઇમે બોગસ વેબસાઇટ બનાવી ગીર લાયન સફારીની ટિકિટો વેચવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. બોગસ વેબસાઇટ પર કુલ 12,800 જેટલા અનધિકૃત બુકિંગ થયાનું ખુલ્યું છે. ત્યારે આ મામલે એબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ તથા નાસ ટ્રાવેલ્સના માલિકો સહિત કુલ 3ની ધરપકડ કરાઈ છે. આ તમામ ભળતા નામોવાળી 6થી 7 જેટલી વેબસાઇટ્સ બનાવી તેમજ નામમાં સામાન્ય ફેરફાર કરી ઈમેલ આઈડી બનાવી ઈ પરમિટના આધારે બલ્ક બુકિંગ કરતા હતા, જેના કારણે ટિકિટોની કૃત્રિમ અછત ઊભી થતી અને બજારમાં ઊંચા ભાવે વેચાણ થતું હતું. કૌભાંડીઓ બુકિંગનો મૂળ ભાવ એક સરખો રાખીને તહેવારો અને રજાઓના સમયગાળા દરમિયાન ટિકિટોને 3 ગણાથી 8 ગણા ઊંચા ભાવે વેચતા હતા.
છે. એમાં એક છે એબી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, એક છે નાઝ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ અને જેના દિલ્હી સાથે પણ લિંક્ડ છે, તો એ લોકોને પણ અમે પકડવામાં આવેલા છે. તો તેના મુખ્ય ત્રણ આરોપીઓ છે આપણી સાથે. એક છે અલ્પેશ કુમાર મનસુખલાલ ભલાણી અમદાવાદથી, તેમજ સાસણગીરમાંથી પણ સુલતાનભાઈ ઉસ્માનભાઈ બલોચ, તેમજ એજાજ નૂર મોહમ્મદભાઈ શેખ. તો આ ત્રણ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તેમની તપાસ ચાલુ છે. આ સાથે બીજી એક વસ્તુનું લોકોને પણ કહેવા માગીએ છીએ અમે કે બુકિંગ કરવામાં આવે તો તમે ખાસ કરીને સરકારની વેબસાઇટ છે girlion.gujarat.gov.in, તેના પર જ આ બુકિંગ કરવામાં આવે. અન્ય જે વેબસાઇટ છે એ બધી ફ્રોડ્યુલન્ટ વેબસાઇટ છે.